બોટાદમાં સગીરને માર મારવા મુદ્દે પોલીસ કાર્યવાહી કરાઈ. ચાર પોલીસ કર્મચારી સહિત પાંચ સામે ફરિયાદ નોંધાઈ છે. કૌશિક જાની, અજય રાઠોડ, યોગેશ સોલંકી સામે ફરિયાદ કરાઈ. પોલીસકર્મી કુલદીપસિંહ વાઘેલા અને અન્ય એક સામે પણ ફરિયાદ થઈ છે. સગીરને ચોરીની તપાસ મામલે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો હતો. પોલીસકર્મીઓએ ઢોર માર મારતા સગીર ઇજાગ્રસ્ત થયાનો આરોપ લગાવવામાં આવ્યો. આક્ષેપોને લઈને બોટાદ પોલીસે પાંચ વ્યક્તિ સામે ફરિયાદ નોંધી છે. બોટાદ નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલે આ મામલે માહિતી આપી છે. પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ચોરીની શંકાને લઈને સગીરને માર મારવામાં આવ્યો હતો.
ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય, આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે. જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ એકસો વીસ એક, એકસો સત્યાવીસ આઠ તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
મોઢા ઉપર બૂટ ને એવું માર્યું છે, સાથળમાં માર્યો અને કેડના ભાગમાં માર્યો છે અને મારી એક કિડની ફેલ થઈ ગઈ અને મને મારી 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 ઉપર ચોરીનો ઇલ્ઝામ નાખ્યો હોય. મેં ચોરી કરી નથી તોયથી.
કોણ કોણ હતા?
મને મારવાવાળા ચારથી પાંચ પોલીસવાળા હતા ડી સ્ટાફના. કૌશિક જાની હતો એક, એક અજય સાહેબ હતો, પછી એક યોગેશ સાહેબ કરીને છે અને એક બીજા સાહેબ છે, એનું નામ મને નથી આવડતું, કુલદીપ સાહેબ એવું કંઈક નામ છે. ચાર પાંચ જણાએ મને માર્યો છે. અત્યારે હું.